આપણી ભારતની સંસ્કૃતિની મહેક છે કે જેમાં એક એક નૃત્યાંગના એકમ નર્તન દ્વારા પોતાના જીવનનો બધો જ ભાવ પ્રભુ પ્રત્યે નીચોવી દે છે આજના આ નૃત્ય આરાધનાની છેલ્લી નૃત્યકૃતિ છે જેનું નામ છે ભામકલાપમ કુચીપુડી નૃત્ય શૈલીની એક ખૂબ જ મહત્વપૂર્ણ નૃત્ય નાટિકા જે પ્રતિકાત્મક છે તેને ભામા કલાપમ તરીકે ઓળખવામાં આવે છે આ નૃત્યકૃતિ વિશાળ તેલુગુ સાહિત્યનું પ્રથમ દ્રશ્ય પ્રબંધ કાવ્ય અને દ્રશ્ય કાવ્યાત્મક ગ્રંથ છે આ નાટિકા ચૌદમી પંદરમી શતાબ્દીમાં કુચીપુડીના સર્જક કહી શકાય એવા સિદ્ધેન્દ્ર યોગીજી દ્વારા રચાયેલી છે જ્યારે સિદ્ધેન્દ્ર યોગીજીને અનુભૂતિ થઈ કે સાચી ભક્તિ તો પોતાની જાતને ભગવાનની ભક્તિમાં સમર્પિત કરવામાં જ છે ત્યારે તેમણે આ નાટિકાની રચના કરી પહેલાના સમયમાં ભામા કલાપમ નૃત્ય ફક્ત બ્રાહ્મણ પુરુષોને જ શીખવવામાં આવતું એવી માન્યતા હતી કે આવું કરવાથી નૃત્યની પવિત્રતા જળવાઈ રહેશે નૃત્યની પ્રસ્તુતિ ગજાનન સ્તુતિ અને મા બાલત્રિપુર સુંદરીની સ્તુતિથી થાય છે મા બાલત્રિપુર સુંદરી કુચીપુડી ગામના નિવાસી દેવી છે જ્યાં કુચીપુડી નૃત્ય શૈલીનો જન્મ થયો છે શ્રી કૃષ્ણના પત્ની સત્યભામા જગતના સૌથી સુંદર સ્ત્રી હતા સત્યભામા ખૂબ જ ગર્વિષ્ઠ અને અભિમાની હતા તે પોતાની સુંદરતા અને સંપત્તિનો બધી જગ્યાએ દેખાડો કરવામાં અચકાતા ન હતા જ્યારે શ્રીકૃષ્ણ સત્યભામાના જગમંડથી દુઃખી થઈ ગયા ત્યારે તેમણે સત્યભામાને મુક્તિના માર્ગ પર લાવવા યુક્તિ કરી તેમને પાઠ શીખવવા માટે શ્રીકૃષ્ણએ પોતાની જાતને તેમનાથી દૂર કરી સત્યભામા પોતાના પ્રિયતમના વીરથી દુઃખી થઈને પોતાના સ્વામીને શોધવા નીકળે છે સૂત્રધાર તેમને તેમના પ્રિયતમનું નામ પૂછે છે ત્યારે શર્માઈને નામ ન કહેતા તેમનું વર્ણન કરે છે ભગવાન કૃષ્ણ તેનાથી દૂર થાય છે તેથી તે ખૂબ જ વ્યથિત થાય છે પોતાના સ્વામી શ્રી કૃષ્ણ સાથે ઝઘડો કરે છે આગળ જતા સત્યભામાને પોતાની ભૂલ સમજાય છે અને પોતાના વર્તન માટે માફી માંગે છે અંતે શ્રી કૃષ્ણ અને સત્યભામાનું પુનર્મિલન થયું છે આપ સૌને એક વિનંતી છે કે આ નૃત્યનાટિકા પંદરમી સોળમી ચૌદમી પંદરમી શતાબ્દીમાં લખાયેલી છે પણ અત્યારે પણ આપણું જીવન સત્યભામા અને શ્રી કૃષ્ણ ઉપર જ આધારિત છે એ દરેક જણા ફીલ કરશે એટલે આ નૃત્ય નાટિકાને ખૂબ મનથી માણો અને આ અંતિમ નૃત્ય છે નૃત્ય આરાધના છે તો હવે આપની સમક્ષ પ્રસ્તુત થાય છે ભામા કલાપમ अगजानन पद्मार्कम् गजाननमघर्निशम् अनेकदं तम्

ఈ రీతిగా మాధవి నా ప్రాణప్రదంబైన నా స్వామివారిని చూపించలేదు కదటే నీ నాథుని పేరైనా తెలుపుగదటమ్మా ఓయమ్మా మాధవి ఇంతటి సభలో మా ఇంతోటి ఆడవారిలో ఇంతోటి మగవారిలో సత్యభామ ఈ సత్యభామా శిఖామణి తన మగని పేరు చెప్పినదంటే సిక్కు కాదటే ఓయమ్మా అమ్మా నీ మగని పేరు చెప్పమ్మా అబ్బా నాకు సిక్కే పర్వాలేదు చెప్పమ్మా అమ్మో నాకు సిక్కే నీనాథుని పేరు ఏమిటో చెప్పమ్మా అబ్బబ్బా నాకు సిక్కే తెల్లుబాగా సఖీ సత్యభామ శ్రీకృష్ణ స్వామి వారు దయచేసినారు నిజముగా వచ్చినారటే అదిగో వచ్చినారమ్మా సరే ఇప్పుడు సమయము కాదని చెప్పవే ఎల్లప్పుడూ నెడబాయికుండునట్టి రుక్మిణీదేవి యొద్ద సెలవు పొందియే వచ్చినారా దొంగతనముగా వచ్చినారా ఆమె వలన ఏమి మాట వచ్చునో వేగ పొమ్మని చెప్పవే సఖీ నా కేల దోరమయే దవు సవధా నమ్బుగా సచ్చేరో విను ఎవరినే మన్నాపో ఎరుగవా నీవు గొల్లవాడనటంచు కులము లేదంచ్ కులు వినా నీవా nhìn in... भर्पूर गन्धितो कलयुत लेदनी कर्पूर गन्धितो कलयु

వారిని పూజించుదము లెమ్ము సఖి మరలా వారితో మారాడి కలహము తెచ్చుకుందువేళ పవనాంబుభక్షణుడై తపమాచరించిన మునులకు దుర్లభుడగు పరమాత్మే నీ చెందటకు రాగా వారిని పూజించకుండుట లెస్సగాదు లెమ్ము పూజింతుము అహంకారములు మాయలు తొలగించుకొని ప్రసన్న పురుషుండగు శ్రీకృష్ణ పరమాత్మతో ప్రసన్నురాలువై ఐక్యము సిద్ధింపజేసుకునుము જોરદાર તાળીથી વધાવી લઈએ તમામ કલાકારોને જયજ્રી સ્ટેજ પર આવીને કલાકારોનું સન્માન કરવા માંગે છે તો જયશ્રીને વિનંતી સ્ટેજ પર આવે કલાકારના નામ મેડમ બોલશે સૌનો ખૂબ ખૂબ આભાર ભારતની આ સાંસ્કૃતિક પરંપરાને આપે જે પ્રેમથી નિહાળી અને એને એપ્રિશિએટ કરી એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર આપ સૌને જય શ્રી કૃષ્ણ આપણે કૃષ્ણની બધી જ કૃતિઓ જોઈ અને એમને અમે આ દ્વારા આરાધ્યા અને સૌથી વધારે તો આભાર માનવાનો છે આચાર્યશ્રી ખૂબ ખૂબ એમનો પ્રેમ આ કલાને મળે છે અને હંમેશા આ કલાને ઉત્તેજન આપવા માટે હંમેશા પ્રેમથી આગળ રહે છે બહુજી આપકા બી બહુ આભાર હૈ મેરી સબસે હા સૌથી પહેલા તો હું એટલું કહેવા ઈચ્છીશ કે આજે કલા આપે ઉત્કૃષ્ટ કોટીની કલા જોઈ છે તે તપસ્યા છે આમણે સાધી છે સાધના કરી છે હું ખરેખર આ કલાને અહીંયા દર્શન કરીને મને મારું મન જે છે તે દ્રવિત થઈ ગયું છે આપણે ત્યાં આપ લોકોએ પૂર્વની આની પૂર્વની એક કૃતિ જોઈ હશે કે ભગવદ સેવામાં આપણે ત્યાં માલાજી આપણે ઠાકોરજીને ધરાઈએ છીએ બીડા અંગીકાર કરાવીએ છીએ ચંદન ચર્ચન કરીએ છીએ અક્ષય તૃતીયા પર હવે આવશે તો આ બધો પ્રકાર કઈ ભાવનાથી થાય એ ભાવનાનો સંચાર કરવો હોય તો આ નૃત્યને જોવું જોઈએ નિશ્ચિત રૂપે આ એમ તો અમારા તેલંગ ક્ષેત્ર સાથે જોડાયેલી સીધી જોડાયેલી આ વસ્તુ છે કેમ કે અમે લોકો મૂળ તો આંધ્રના તેલંગ ક્ષેત્રના છીએ એટલે એની સાથે અમારો સીધો સંબંધ છે અને મહાપ્રભુજીએ આ બધી જ જે આપણે ત્યાં જે શાસ્ત્રમાં પુરાણોમાં આપણા ગ્રંથોમાં જે ભાવનાઓ છે એને નિશ્ચિત રૂપે કળામાં જે છે તે ભેળવી છે અને વિષ્ણુસ્વામી સંપ્રદાયની પરંપરામાં પણ જે જે દેવ મંદિરો છે બધે આ આ પ્રકારના નૃત્યો થતા હતા પ્રાચીન કાળથી અને એ જ કીર્તનની પરંપરામાં પણ આપણે ત્યાં આગળ વધારવામાં આવી છે વાત પ્રાદેશિક ભેદ માત્ર છે એટલે આ દર્શન કરીને ખરેખર મને ખૂબ આનંદ થઈ રહ્યો છે ખૂબ પ્રસન્નતા થઈ રહી છે આ લોકો એટલા ઉત્કૃષ્ટ કોટીના કલાકાર અત્યારે છે તો આગળ જતા સ્મિતાબેન જેવા કલાગુરુ એમને પ્રાપ્ત થયા છે નિશ્ચિત રૂપે આપ લોકોની ગતિ આ ક્ષેત્રમાં થશે એવું હું માનું છું આટલું કહીને મારી વાણીને અહીંયા વિરામ આપું છું કૃષ્ણ અર્પણ મસ્તો ઈશિતા સુરાના પ્રશીતા સુરાના તાળીનો અવાજ જરા વધારે આવે તો વધારે મજા આવે અમારી કુમારી વેણુ અયાચિત જે કૃષ્ણ ભગવાન બન્યા છે એ પહેલા પણ બધી નૃત્ય કૃતિમાં હતા આ બંને દીકરીઓ બીપીએ ગોલ્ડ મેડલ લઈને પાસ કર્યું છે અને અત્યારે એ લોકો કુચીપુડીમાં માસ્ટર્સની ડિગ્રી લઈ રહ્યા છે તો

પુનિતા કોન્ટ્રાક્ટર ઓગણીસો એક્યાસીમાં માં મારી ત્યાંથી કુચીપુડીમાં ગ્રેજ્યુએટ થયા છે પુનિતા અને એ અમારી ધૂરી છે બધું જ કોર્ડિનેશન પુનિતા સંભાળે છે